સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની જૂનાગઢ ટીમે લીધી વૃદ્ધાશ્રમની મુલાકાત. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની જૂનાગઢ જિલ્લા ટીમે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ એક ઉત્તમ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કર્યું હતું. જૂનાગઢના ચિતાકના ચોક નજીક આવેલ વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ ટીમના સભ્યોએ ત્યાં રહેતા વૃદ્ધોને નાસ્તો અને આઈસ્ક્રીમનું વિતરણ કર્યું અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો. આ સેવાયજ્ઞમાં જૂનાગઢ જિલ્લા સેક્રેટરી કૃષ્ણ ચોકસી, જિલ્લા ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ જાની, સુરેશભાઈ ધોળકિયા, હર્ષ ધોળકિયા, મયુર લાલદિયા, નંદનભાઈ ધોળકિયા તેમજ મહિલા ટીમમાંથી સીમાબેન મકવાણા, નયનાબેન કોટડિયા અને નિધિબેન શુક્લા સહિત તમામ હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સેવાકીય કાર્ય માટે ગુજરાત રાજ્ય પ્રિન્ટ મીડિયા પ્રમુખ પાર્થ પંડ્યા દ્વારા સમિતિના કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. પાર્થ પંડ્યાએ આશા વ્યક્ત કરી કે ટીમ આવી સેવાકીય પ્રવૃત્તિઓ આગળ પણ જાળવી રાખશે અને છેવાડાના માનવીના હિત માટે સતત કાર્યરત રહેશે. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં સકારાત્મક સંદેશ પહોંચાડવા સાથે માનવતાની સુંદર ઝાંખી જોવા મળી હતી.
શ્રી કૃષ્ણ. અમારા આશ્રમની મુલાકાત આ દીકરા દીકરી લીધી છે અને અમે આશ્રમમાં રહીએ છીએ અને આજે બધાને આઈસ્ક્રીમ તથા વેફર તથા બધું આપ્યું છે. દીકરા દીકરીઓ આશ્રમની મુલાકાત લીધી છે અને અમારે બધા વાતો ચીતી કરી છે અને બધાને શાંતિથી વ્યવસ્થિત બધાને બેસાડીને આઈસ્ક્રીમ બધું વ્યવસ્થિત ખવડાવવું છે.
શક્તિ આપે.
આપણને આવા સારા કામ માટે ભગવાન એમને આવા સારા કામ કરવા માટે કાંઈ પ્રેરણા આપે.
આજરોજ 23 તારીખના રોજ સંયુક્ત માનવ નૈતિક અધિકાર સમિતિ જૂનાગઢ શહેર અને જિલ્લા દ્વારા જૂનાગઢ મુકામે નગર મહાનગરપાલિકા સંચાલિત વૃદ્ધાશ્રમમાં અમે જે લાભાર્થી વૃદ્ધો અહીંયા છે એમને સંયુક્ત માનવ નૈતિક અધિકાર સમિતિ જૂનાગઢ દ્વારા નાસ્તો, આઈસ્ક્રીમની સેવા પૂરી પાડી, એની સાથે મુલાકાત કરી અને એની સાથે અમે એના સુખ દુઃખની વાતો જાણી અને એમને આશ્વાસન આપ્યું. ભારત માતા કી જય.